સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશન સહિતના ગુનાઓના વોન્ટેડ આરોપીના સાગરીતો દ્વારા ઝીંઝુવાડા પોલીસ મથકના PSI તથા કોન્સ્ટેબલ પર હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડા પોલીસ મથકના PSI તથા કોન્સ્ટેબલ ઉપર ધોળા દિવસે હુમલાની ઘટના બનતા પોલીસ મેળામાં ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ, પાટણ જિલ્લા સમી પોલીસ મથકે પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ, જેની તપાસ શંખેશ્વર પોલીસ ચલાવતી હોય, જે સંદર્ભે આ ગુનાનો આરોપી જાલમસિંહ ઝાલા નાસતો ફરતો હોય, જેને પકડી પાડવા શંખેશ્વર તાલુકા ઝીંઝુવાડા પોલીસ મથકે આવેલ, પરંતુ આરોપી હાથમાં ન આવતા અને લેખિતમાં આરોપીને પકડી પાડવા જણાવેલ, ત્યારે ઝીંઝુવાડા પોલીસ મથકના PSI કેવી ડાંગરને મળેલ બાતમીના આધારે આરોપી જૈનાબાદ ગામના ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતો હોય, જેની જાણ થતાં જ PSI ડાંગર તેમજ બે કોન્સ્ટેબલ દ્વારા આરોપીને ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતેથી પકડી ઝીંઝુવાડા પોલીસ મથકે લાવતા સમયે જૈનાબાદ ગામમાં પોલીસની જીપ રોકી પકડાયેલ આરોપીના સાગરીતો દ્વારા PSI કેવી ડાંગર તથા બે કોન્સ્ટેબલો ઉપર હુમલો કર્યો હતો, જેમાં PSI કેવી ડાંગર ને ગંભીર ઇજાઓ પહોંચતા તેને અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા સહિત ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત તથા પોલીસ કાફલો દોડી ગયો હતો. હાલ નાસી છૂટેલા આરોપીને પકડી પાડવા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા કાર્યવાહી હાથ ધરેલ.
ગઈ તારીખ 3/1/2024ના રોજ પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ શંખેશ્વર પોલીસ કરી રહી હતી. ગઈ તારીખ 4/1/24ના રોજ શંખેશ્વર પોલીસ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન ખાતે આવેલી અને તેમાં નાસતા ફરતા આરોપી જાલમસિંહ રણજીતસિંહ ઝાલા નાઓની શોધમાં આવેલ, પરંતુ તેઓ નહીં મળી આવતા શંખેશ્વર પોલીસ દ્વારા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશને એ આરોપીને મળી આવે તો પોલીસ સ્ટેશન જાણ કરવા લેખિતમાં આપવામાં આવેલું. જે અનુસંધાને આજ રોજ સવારના સમયે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કેવી ડાંગર નાઓને માહિતી મળેલ કે આ ગામનો નાસ્તો ફરતો આરોપી જાલમસિંહ, જે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં ઘણા ગુનાઓની અંદર પકડાયેલો છે અને ખૂબ જ માથાભારે શખ્સ છે, તેના વિરુદ્ધમાં રાયોટિંગ તથા ધાડ જેવા ગુનાઓ પણ દાખલ થયેલા છે. તે જૈનાબાદ આગળ કોઈ જગ્યાએ ક્રિકેટ રમી રહેલ છે, જેથી તાત્કાલિક PSI ડાંગર અને પોલીસ સ્ટાફના માણસો તેને પકડવા સારું ત્યાં પહોંચેલા અને આરોપીને પકડીને લઈને આવતા હતા. દરમિયાન આ સમયગાળા દરમિયાન ક્રિકેટ રમતા એના માણસોમાંથી કોઈએ ગામની અંદર જાણ કરતા ગામમાં પોલીસને રોકી દેવામાં આવેલી અને પોલીસ ઉપર હુમલો કરતા PSI ડાંગર તથા બે પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા. હાલમાં PSI ડાંગર અમદાવાદ ઝાયડસ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે અને આરોપીઓને પકડવા માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ગામની અંદર પણ પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.